સુરેન્દ્રનગરથી મહત્વપૂર્ણ સમાચાર, તેની ઉપર નજર કરીશું. સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો Surendranagarમાં બે ઇંચ વરસાદથી શહેરમાં પાણી ભરાઈ ગયા છે. એક બાજુ વાત કરવામાં આવે તો ગઈકાલે દિવસભર વરસાદી ઝાપટા જોવા મળ્યા. આ સાથે જ રિવરફ્રન્ટ, ટાવર ચોક, મિલન ટોકીઝ પર ટીચણસમાં પાણી ભરાયા હતા, જેને લઈને જે રાહદારીઓ હતા, શહેરીજનો હતા, તે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. અંડરબ્રિજમાં પાણી ભરાતા અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. આ સાથે જ સુરેન્દ્રનગર શહેરની ત્રીસથી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા હતા. મહત્વની વાત છે કે મહાનગરપાલિકાની બેદરકારીથી શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા હતા. દર વખતે પ્રી મોન્સૂન કામગીરીના નામે લાખો અને કરોડો રૂપિયાનો પાણીમાં વહેતા કરાય છે, છતાં પરિણામ શૂન્ય આવી રહ્યું છે. આ વાત કરી રહ્યા છે સુરેન્દ્રનગરની. Surendranagarમાં બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો. વરસાદ તો પડ્યો, પરંતુ આ વરસાદ એ આફતનો વરસાદ સાબિત થયો, કારણ કે અંડરપાસ જે છે, અંડરબ્રિજ છે, તેમાં પાણી ભરાઈ ગયા. બે ઇંચ વરસાદમાં પાણી ભરાતા રાહદારીઓ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો અને આ સાથે જે ત્રીસથી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા.
સુરેન્દ્રનગર શહેરમાં સામાન્ય વરસાદે જે રિવરફ્રન્ટ છે, જે ઓવરબ્રિજ છે, અંડરબ્રિજ છે, ત્યાં પાણી ભરાઈ ગયા છે અને મહાનગરપાલિકાએ આ અંડરબ્રિજ બંધ કરવાનો નિર્ણય કર્યો છે. સુરેન્દ્રનગર શહેરમાં આમ પણ મહાનગરપાલિકાની કામગીરી સામે સતત લોકો સવાલ કરતા હોય છે, ત્યારે સવાલોના કોઈ મહાનગરપાલિકા પાસે જવાબો પણ નથી હોતા અને પ્રાથમિક સુવિધા જે સ્થાનિક લોકો છે તે ઝંખતા હોય છે. સામાન્ય વરસાદે સુરેન્દ્રનગરનો અંડરબ્રિજ બંધ કરવામાં આવતા હજારો વાહન ચાલકોને ધરમના ધક્કાઓ ખાવા પડી રહ્યા છે. અનેક વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા છે. સામાન્ય વરસાદે જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું. કરોડો રૂપિયા વાપર્યા મહાનગરપાલિકાએ, તે છતાં પણ પરિસ્થિતિ નથી સુધરી રહી. અંડરબ્રિજમાં પાણી ભરાણા છે, કેવી પરિસ્થિતિ?
દરેક ગલીએ, ખાંચે, રોડે, મેઇન રોડ બધા ખાડા, અતિશય ખાડા, માણસો વાહન લઈને પસાર થઈ ન શકે એવા ખાડા છે. કોઈ પણ જાતનો કોઈ બુરવાની કે કોઈ ઓલી નથી કે એને રિપેરિંગ કરે કે હમણાં ઉઘાડ હતો ત્યારે પણ રિપેરિંગ નથી થયા એના.
વરસાદના કારણે જે પાણી ભરાણા છે, શું કહેશો?
આ વરસાદના કારણે આ મેઇન સુરેન્દ્રનગરનું પ્રવેશ દ્વાર છે રાજ હોટલવાળો અંડરબ્રિજ, એ અને સતત જ્યારે વરસાદ સામાન્ય વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે ભરચક રીતે, અને કોઈ પણ જાતનો એનો કોઈ ઉકેલ નથી. એની ગટર મેઇન લાઈન અંદર મેઇન ગટર છે અંડરબ્રિજની પાસેની મેઇન, એની પણ સફાઈ થતી નથી, જેથી પાણી અંદર જતું નથી અને ભોગામાં તરફ નીકળી નથી શકતું. તો એની ખાસ તો મેઇન એને મેઇન ગટર સાફ કરાવવાની મેઇન જરૂર છે, તો જ પાણી આ ગટર આ અંડરબ્રિજમાં ભરાય નહીં, નહીંતર પાણી કાયમ માટે ભરાઈ રહે છે.
ખાસ કરીને જે અંડરબ્રિજ છે તે હાલ તો બંધ કરવામાં આવ્યો છે. હજારો વાહનોને ડ્રાઈવરજન આપી દેવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર શહેરનો ટાવર ચોક વિસ્તાર હોય, રિવરફ્રન્ટ હોય અથવા તો અંડરબ્રિજ હોય, તમામ સ્થળોએ પાણી ભરાઈ ગયા છે. મહાનગરપાલિકાની કામગીરી સામે ફરી એક વખત સુરેન્દ્રનગર શહેરીજનો સવાલ કરી રહ્યા છે, પરંતુ એ સવાલનું સોલ્યુશન આવે તે હવે જરૂરી બન્યું છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.